ભાભર તાલુકાના રૂની ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં તસ્કરો ત્રાટક્યા. ભાભર તાલુકાના રૂની ગામની સીમમાંથી પસાર થતી કેનાલ પર રાત્રે તસ્કરો ત્રાટક્યા. કેનાલ પરના આઠ જેટલા ટોટા કાપી નાખી બે મોટરો ચોરી કરી જતા ખેડૂતોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં તસ્કરો ત્રાટક્યા. નર્મદા વીજપુર શાખાની માઇનોર કેનાલ પર શુક્રવારની મોડી રાત્રિના સુમારે તસ્કરોએ બે ઇલેક્ટ્રોનિક મોટરો સહિત આઠ જેટલા કેનાલમાં નાખેલા ટોટાઓ કાપી અને ફરાર થઈ ગયા હતા. જેમાં તસ્કરોએ મોટરો ચોરી કરવા માટે કેનાલમાં રાખેલા ટોટાઓ ચાલુ પાણીએ કાપી નાખતા પિયત કરતા ખેડૂતો રાત્રિ દરમિયાન અચાનક પાણી બંધ થતા નર્મદા કેનાલ પર આવી પહોંચતા સુધીમાં ચોરી કરવા આવેલા તસ્કરો ખેડૂતોને જોઈ અને નાસી ગયેલ. ખેડૂતોના જણાવ્યા મુજબ તસ્કરો ઇકો ગાડી લઈને આવ્યા હતા અને અમોને જોઈ અને નાસી ગયેલ. મોટી ચોરીને અંજામ આપે તે પહેલા ખેડૂતોની સતર્કતાથી બચાવવા થયો હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. અગાઉ થોડા સમય પહેલા પણ કેનાલ ઉપર મોટરો ચોરી કરી વેચવા નીકળેલા તસ્કરોને ભાભર પોલીસે ઝડપી પાડ્યા હતા. આ બાબતે તપાસ થાય તો મોટી ચોરીઓના ભેદ ઉકેલવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ચોરી બાબતે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.